નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુનિલ મીઠાપરા અને AGRITECH GUJARATI ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજનો ટોપિક એ છે કે આઈ ખેડૂત પોર્ટલનું ટુ પોઈન્ટ ઓ વર્ઝન આવી ગયું છે અને એ વર્ઝનની અંદર આપણે રજિસ્ટ્રેશન છે, લાભાર્થીની નોંધણી કેવી રીતે કરવાની છે એ તમને હું આ વિડીયોમાં જણાવીશ. આ લાભાર્થીની નોંધણી કરવાનો મુખ્ય હેતુ એ છે કે તમારે વારંવાર છે તેમાં ફરીવાર એમાં તમારા ડેટા નાખવાના થતા નથી. તેની અંદર તમારું સાત બાર છે તે પ્રમાણે તેની જમીન ડેટા નાખી દેવાના હોય છે. ખાતા નંબર એમાં માગે છે તો ખાતા નંબર તમે એમાં એકવાર નાખી દેશો, તમારો જિલ્લો પસંદ કરી લેશો, નામ નાખી દેશો, એટલે તમારે વારંવાર એમાં ડેટા ભરવાની જરૂર પડશે નહીં. તો ખેડૂત મિત્રો, આ વિડીયો છે એ બધા જ ખેડૂતો સુધી પહોંચી જાય એ રીતે બધા નાના નાના જે ખેડૂતો છે એને જે આ સરકારી જે યોજનાઓ છે એની માહિતી ખેડૂતો સુધી પહોંચતી નથી, તો આ વિડીયો મારફતે આપણે બધી જ માહિતી જે છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે સરકારશ્રીની જે યોજનાઓ આવે છે તેની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ અને આ વિડીયોને બધા જ ખેડૂતો સુધી વધુમાં વધુ બને તો તમારા બધા જ ગ્રુપમાં શેર કરો, વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દો અને નાના ખેડૂતો સુધી પહોંચી જાય અને એ વિડીયો મારફતે ખેડૂતોને એ યોજનાનો લાભ લઈ શકે. તો સૌપ્રથમ હું તમને આ વિડીયોમાં તો એટલું જ જણાવીશ કે આપણે જે લાભાર્થીની નોંધણી છે આઈ ખેડૂત પોર્ટલ એનું વર્ઝન નવું આવી ગયું છે ટુ પોઈન્ટ ઓ, એમાં લાભાર્થીની નોંધણી કેવી રીતે કરવી એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ખેડૂત મિત્રો, આગળ જણાવ્યા મુજબ તમારે ક્રોમ ખોલી નાખવાનું છે અને ક્રોમની અંદર જઈ અને મેં જેવી રીતે ટાઈપ કર્યું છે કે I khedut two point O version એ તમારે ખોલી નાખવાનું છે. જે પેલી લિંક દેખાય છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતે તમારા મોબાઈલમાં ખુલી જશે. તો ખેડૂત મિત્રો, તમારે અહીંયા તમે જોઈ શકો છો કે આ આઈ ખેડૂત પોર્ટલનું ટુ પોઈન્ટ ઓ વર્ઝન છે, એની અંદર તમે જોઈ શકો છો કે લાભાર્થીની નોંધણી, કંપની નોંધણી અને અરજી માટેની માર્ગદર્શિકા આપેલી છે. તો તેમાં તમારે લાભાર્થી નોંધણીની વિગતો છે એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ લાભાર્થીનો પ્રકાર, તો લાભાર્થીનો પ્રકાર છે એની અંદર તમારે ખેડૂત સંસ્થાકીય અને ખેડૂત સિવાય, તો આપણે જો ખેડૂત હોય તો આપણે એમાં ખેડૂત પસંદ કરશું. ખેડૂત પસંદ કરશો એટલે નીચે બતાવશે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તો એમાં પસંદ કરવાનું છે કે હું જમીન રેકોર્ડ ધરાવું છું. ત્યારબાદ તે જિલ્લો પસંદ કરવાનું કહે છે. અહીંયા મને જે લાગુ પડશે કે જિલ્લો મને સુરેન્દ્રનગર જિલ્લો લાગુ પડે છે તો હું સુરેન્દ્રનગર જિલ્લો આમાં પસંદ કરીશ. તમારે જે જિલ્લો લાગુ પડતો હોય તમારે પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ તાલુકો પસંદ કરી લેવાનો છે. અહીંયા મને ચુડા તાલુકો લાગુ પડશે તો હું ચુડા તાલુકો પસંદ કરીશ. તમને જે તાલુકો લાગુ પડતો હોય તમારે પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ ગામ પસંદ કરી લેવાનું છે. ગામ પસંદ કર્યા બાદ તમારે ખાતા નંબર, જે ખાતા નંબર છે એ ખાતા નંબરની અંદર તમારે સાત બાર આઠનો ખાતા નંબર નાખવાનો છે. મને અહીંયા ખાતા નંબર છે જે લાગુ પડશે એ ખાતા નંબર હું આમાં એડ કરી દઈશ, એટલે ઓટોમેટિક છે અહીંયા તમારું જે ખાતાની અંદર નામ હશે સાત બાર આઠની અંદર જે નામ હશે એ આમાં નામ આવી જશે. જેવી રીતે જે જોઈ શકો છો કે મેં અહીંયા ખાતા નંબર પસંદ કર્યો છે, ત્યારબાદ આમાં નામ બતાવે છે. તો અહીંયા હું જે જે ખેડૂતના નામે જમીન હશે તેનું નામ અહીંયા આવી જશે. નામ પસંદ કરશો પછી નીચે તમે જોઈ શકો છો કે કેપ્ચા, તો કેપ્ચાની અંદર શું કરવાનું છે? તો નીચે જોઈ શકો છો કે અઢાર પ્લસ છ એનો સરવાળો કેટલો થાય, તો કેપ્ચાની અંદર તમારે લોકોએ બેનો સરવાળો એમાં નાખવાનો છે. તો અહીંયા અઢાર પ્લસ છ એટલે ચોવીસ થશે, તો હું ચોવીસ એમાં એડ કરી દઈશ. ત્યારબાદ નીચે તમે જો ગ્રીન કલરનું બટન છે એની અંદર તમારે સિલેક્ટ કરવાનું છે સાચવો અને આગળ વધો. ત્યારબાદ તમે એની અંદર છે એ આગળ વધશો એટલે આવી રીતે એમાં ખુલશે અને આગળ તમે એમાં ખુલશે એટલે તમારે એમાં મોબાઈલ નંબર એડ કરવાનો છે. તો મોબાઈલ નંબરની અંદર હું અહીંયા મારો મોબાઈલ નંબર એડ કરીશ અને મોબાઈલ નંબર એડ કર્યા બાદ તેમાં તમારે એમાં ઓટીપી ના વેરીફાઈ કરવાનો છે. ઓટીપી મોકલો એવું ગ્રીન જે ઉપર લખેલું છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા ફોનની અંદર છ આંકડાનો ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા અંદર નાખશો એટલે તમારો ઓટીપી વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ નીચે ઈમેલ આઈડી છે, તો ઈમેલ આઈડીની અંદર તમે જેવી રીતે હું અહીંયા નાખું છું તે રીતે તમારું જીમેલ તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે પાસવર્ડ પાસવર્ડ છે એ તમારે બનાવવાનો છે અને એ પાસવર્ડની અંદર તમારે ધ્યાન રાખવાનું છે કે એક કેપિટલ અક્ષર આવવો જોઈએ, બીજા સ્મોલ અક્ષર આવવા જોઈએ, તેમજ તેમાં આંકડાઓ પણ આવવા જોઈએ. અને જેવી રીતે તમારે આમાં એટ the rate છે એવું બધું એડ કરવાનું રહેશે, તેથી તમારો પાસવર્ડ છે એ સેટ થઈ જશે. પાસવર્ડ છે અહીંયા હું પાસવર્ડ સેટ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો કે અહીંયા હું પાસવર્ડ એડ કરીશ અને નીચે છે કે પાસવર્ડ તમારે એને પાસવર્ડ નીચે કન્ફર્મ કરવાનો છે. ઉપર જે પાસવર્ડ તમે અહીંયા એડ કરો છો એને પાસવર્ડ તમારે અહીંયા ફરીથી કોપી કરી દેવાનો છે. ત્યારબાદ સેમ જેવી રીતે આપણે આગળ કેપ્ચા છે એનો સરવાળો અહીંયા નાખવાનો છે કે ત્રણ પ્લસ ચાર એટલે કે સાત થશે, તો અહીંયા હું સાત કરી અને સબમિટ કરી દઈશ એટલે મારી એપ્લિકેશન છે એ હું અહીંયા આઈ ખેડૂત પોર્ટલની અંદર મારી ખેડૂત તરીકેની નોંધણી થઈ ચૂકી છે. હવે આ ખેડૂત તરીકેની નોંધણી થઈ ચૂકી છે તો આપણે હવે કોઈ પણ આપણે સરકારી સહાય હોય તો એનું આપણે આમાં ફોર્મ ભરવું હોય તો ઓલરેડી આપણે આમાં અંદર ભરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આગળ વિડીયોમાં મેં તમને જણાવ્યું એ રીતે તમે એ રીતે જ્યારે લાભાર્થીની નોંધણી કરી નાખશો પછી તમારે લોગિનમાં જઈ અને તમે ફરીથી એમાં તમારો જે મોબાઈલ નંબર છે અથવા એનો ઓટીપી આવશે, ઓટીપી નાખી અને તમે એનો પાસવર્ડ નાખશો એટલે તમારું લોગિન થઈ જશે. અને લોગિન થયા બાદ એ એપ્લિકેશનમાં જે જે યોજનાઓ ચાલુ છે એ તને તમને એપ્લિકેશનમાં એ લિંકની અંદર જોવા મળશે. ધન્યવાદ.